સાહેબ શિયાળાની સિઝનની શરૂઆત થઈ છે ખાનગી શાળાઓ ફરી બહુ વાલીને પ્રેશર કરીને બાળકોને શાળાનું સ્વેટર પહેરવાનો આગ્રહ કરી રહ્યા છે શિક્ષણ વિભાગ કઈ રીતે જોઈ રહ્યું છે ગયા વખતે જ્યારે આ વાત અમારી પાસે આવેલી ત્યારે અમે ચોક્કસ પ્રકારે એક એક જિલ્લા શિક્ષણ અધિકારીને સૂચના આપવામાં આવી હતી અને દરેક શાળાને પણ સૂચના આપવામાં આવી હતી કે કોઈ શાળા પોતે ઠંડીનું રક્ષણ ન કરી શકે એવું આછું સ્વેટર ન પહેરાવી શકે કારણ કે એક બાળકનું ઠંડીથી મૃત્યુ થયું હતું એ એ એ બીમાર તો બાળક શાળા માટેનું નથી દરેક વાલીનો હૃદયનો ટુકડો હોય છે તો એને ચોક્કસ પ્રકારના આછા કપડાં પહેરાવવાના કે અમારે આજ જ પહેરાવવાનું એ શિયાળા શિયાળા પૂરતું આપણે બંધ રાખવું જોઈએ અમારા જિલ્લાના નિયમ અમારા નિયામક શ્રીને પણ મેં સૂચના આપી છે દરેક જિલ્લા શિક્ષણ અધિકારીને ગયા વખતે પણ પરિપત્ર થયો આ વખતે એ પરિપત્રનું કડક અમલીકરણ થાય એ બાબતની આજે મેં અમારા શ્રી જોડે મીટિંગ કરી છે અને ચર્ચા પણ કરી છે તો આજે હું દરેક શાળાના પણ વિનંતી કરું છું કે બાળકને એમના તંદુરસ્તી પ્રમાણે કોઈને જાડું સ્વેટર પહેરવું હોય તો એની રીતે પહેરવા દેવું જોઈએ જેને આખું સ્વેટર પહેરવું હોય તો પણ પહેરવા દેવું જોઈએ ઘણાના ઉપરનું માથું ખુલ્લું હોય અને પોતે આખો એક યુનિફોર્મ માટે આવા સ્વેટર પહેરાવતા હોય તો આ વાત એક આરોગ્ય માટે ને બાળકના હેલ્થ માટે ખરાબ છે તો આવું ક્યાંય પણ થાય ફરજિયાત આછું સ્વેટર પહેરાવવાનો કોઈ શાળા આગ્રહ રાખે અથવા તો કંઈક પ્રશ્ન આવે તો ચોક્કસ પ્રકારે અમારા જિલ્લા શિક્ષણ અધિકારીને આપ કમ્પ્લેન કરી શકો તો અથવા તો અમારી પાસે અને શાળાને પણ હું વિનંતી કરું છું કે શિયાળા પૂરતું આ બાબતનું એક યુનિફોર્મ જોઈએ અને અમારી શાળા સુંદર લાગવી જોઈએ આ તે સુંદરતા તો એ છે કે બાળક તંદુરસ્ત કેટલું છે અને દરેક વાલીઓના ને પણ એવું થતું હોય કે મારા બાળકને થોડુંક વ્યવસ્થિત જાડું સ્વેટર પહેરાવું પરંતુ અમુક નિયમો અમુક જડ એવા હોય છે કે એકદમ આછું સ્વેટર પહેરાવી અને આખું માથું ખુલ્લું રહે એ ટાઈપનું તો આ ઉચિત નથી આ સા સારું પણ નથી ગયા વખતે ગંભીર ભૂલના કારણે એક બાળકનું ઠંડીના હિસાબે કારણ કે એને આવતો તો શરદી થઈ ગઈ અને આછું સ્વેટર પહેરાવવાનો જ શાળાઓએ આગ્રહ રાખ્યો હતો તો આવી કરુણ ઘટના ક્યાંય પણ ન ઘટે એ દરેક લોકોએ નોંધ લેવી જોઈએ અને આવું કંઈક બનાવ બને તો ચોક્કસ પ્રકારે અમારા જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી શકશો યોગ્ય પ્લેટફોર્મની અંદર રજૂઆત કરશો કારણ કે શાળા એ પણ આપણો એક હિસ્સો છે ત્યાં એ આપણાથી દૂર નથી અતું તો આપણું ખરાબ કરવા વાળા શાળાવાળા પણ નથી એ આપણા હિતે જ શું છે પણ આવા નાના નાના નિયમોથી બાળકને નુકસાન થતું તો એ દ્રઢપણે કડક સૂચના દ્વારા આમલીકરણ થવું જ જોશે અને કરવું જ પડશે એ મેં સૂચના આપેલી છે સાહેબ આપની સૂચના બાદ પણ માનો શાળા જે છે એક જ કલરનો સ્વેટર પહેરવાનો તમામ બાળકને આગ્રહ કરે તો શિક્ષણ વિભાગ એ શાળા વિરુદ્ધ કેવા પગલાં ભરશે એક જ કલરના કે પોતાની શાળાના યુનિફોર્મ જાડુ સ્વેટર કે કોટ રાખે એમાં અમને કોઈ જ વાંધો નથી વાલીઓને પણ વાંધો ન હોય જે મારી પાસે વાલીઓની ફરિયાદ આવે છે ત્યારે કોઈ બાળકને એના વાલી એવું ઈચ્છે મારે આ સ્વેટર નથી પહેરાવવું અને એને પોતાનું સ્વેટર જાડું કે ઊન વાળું કે ગરમ કપડું પહેરાવવું તો પહેરવા દેવું પડશે બાળક શરદી સહન સહન નથી કરી શકતું તો ચોક્કસ પ્રકારે કોઈ પણ વાલી એમના બાળકને સારું જાડું ઊન વાળું કે હુલ સ્વેટર પહેરાવી શકશે જેમાં શાળા વિરોધ નહીં કરી શકે ઓકે